અને આ બધું ડુંગળીને નાખતા આગ લાગી ગઈ છે, કેમ કે ગરમ વધારે થઈ ગયું હતું.
જય માતાજી મિત્રો, હું છું નીરવ. નીરવ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ આપણી સેકન્ડ ચેનલ છે અને આપણી ફર્સ્ટ ચેનલ છે નીરવ ઠાકોર એડિટ. તો એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આ આપણી સેકન્ડ ચેનલ છે, આમાં આપણે બ્લોગ બનાવવાના છીએ, તો કમેન્ટ કરજો કઈ ટાઈપના બ્લોગ બનાવવા. આજે તો આપણે નાસ્તો બનાવવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો જોજો અને નેક્સ્ટ બ્લોગ કઈ રીતનો બનાવો તે કોમેન્ટ કરી દેજો.
તો સૌથી પહેલાં આપણે અહીં ડુંગળી લઈ લીધી છે, તો ડુંગળીને ઝીણી ઝીણું કટિંગ કરી દેવું. આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી તેને પાણી વડે ધોઈ લેવું. હવે એક ટમાટું લઈ તેને ઝીણું ઝીણું કાપી દેવું. હવે લીલા મરચાંને પણ ઝીણા ઝીણા કાપી દેવું. થોડું લસણ ફોલીને એને પણ ઝીણું ઝીણું કાપી દેવું. આ રીતે થઈ જાય એટલે પૌવા પણ ધોઈ નાખીએ થોડા. પૌવાને પાણીથી ધોઈ તેમાં હળદર, મીઠું અને મરચું નાખી દેવું. હવે તપેલીમાં તેલ લઈ હવે આપણે દેતવા હળગાવી દેવું, એટલે કે ચૂલામાં આગ લગાવી દેવું. તો ગરમ તેલમાં રાઈ નાખી દીધી છે, તે વિડીયોમાં આવ્યું નહીં હોય. હવે તેમાં લસણ નાખી દેવું. અને આ બધું ડુંગળીને નાખતા આગ લાગી ગઈ છે, કેમ કે ગરમ વધારે થઈ ગયું હતું એટલે આગ લાગી ગઈ છે. હવે ઓલાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે ડુંગળી, ટમાટાના મરચાં શીખી જાય એટલે અંદર પૌવા નાખી દેવું. આ રીતે પૌવા કમ્પ્લીટ થઈ ગયા છે આપણા. તો હવે એને નીચે ઉતારી થાળીમાં લઈ લેવું.
તો હવે આપણે પૌવા ડીશમાં કાઢી લીધા છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો કઈ રીતના બનાવીએ તે પણ કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. તો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing.